રાત્રે અગિયાર વાગ્યા છે અને અચાનક જ એક ઘટના ઘટી અને મારી ઈચ્છા થઈ ગઈ કે તમારે સૌ સાથે હું ચર્ચા કરું. સત્યોતેર વર્ષની ઉંમર લીલાબેન સાયન્સ સિટી રોડ ઉપર રહેતા, હોસ્પિટલ અત્યારે આવે છે અને એમની કમ્પ્લેન કે ભાઈ પગ ધ્રુજે છે, હાથ ધ્રુજે છે, માથું દુખે છે, ઉલટી થાય છે, ગઈકાલે ચાર પાંચ વાર ઝાડા થયા, બીપી જોયું તો બસો વીસ બાય એકસો દસ અને શુગર પણ હાઈ હતું અને અન્ય પ્રોબ્લેમ્સ પણ હતી. એમની સાથે એમના બે દીકરાઓ અને એક દીકરી કે જે સાયન્સ સિટી રોડ ઉપર દસ કરોડના બંગલામાં રહે છે. એમને મેં એક્સપ્લેન કર્યું ઇસીજી કાઢ્યા પછી કે ભાઈ આપણે એમને બીપી બહુ હાઈ છે એટલે એક ઇન્જેક્શન આપી અને બીપી લો કરીએ અને એ પછી તમે એમને ઘરે લઈ જાઓ. એટલે એમણે કહ્યું ના ના, આ તો દાદી છે ને છેલ્લા દસ પંદર દિવસથી બહુ હેરાન કરતા હતા કે ભાઈ હોસ્પિટલ લઈ જાઓ, ડૉક્ટર પાસે લઈ જાઓ, મને આ પ્રોબ્લેમ છે, મને આ પ્રોબ્લેમ છે, પેશાબમાં બળતરા છે, એવી બધી કમ્પ્લેનો કરતા હતા. અમે લઈને આવ્યા. એટલે તમે ટેબ્લેટ્સ આપવાની હોય તો આપી દો, અમે એને લઈને જઈએ છીએ. એટલે મેં એમને કહ્યું કે ભાઈ છેલ્લા એકાદ વર્ષમાં તમે કોઈ રિપોર્ટ કરાવ્યા હોય, કોઈ ડૉક્ટરને દેખાડ્યું હોય તો મને ફાઇલ કે રિપોર્ટ દેખાડશો? તો મને કે ના સાહેબ, ચાર પાંચ વર્ષ તો થઈ ગયા છે, અમે કોઈ રિપોર્ટ નથી કરાવ્યા, નથી કોઈ ડૉક્ટરને દેખાડ્યું કે નથી અમે દવા કોઈ ચેન્જ કરી. એટલે મેં એમને પછી લખીને આપ્યું કે ભાઈ આટલા રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને આજે નહીં તો કાલે કરાવજો, પાંચ દિવસ પછી કરાવજો. તો એ પ્રમાણે દવા પણ થોડી ચેન્જ કરવાની જરૂર છે બીપીની, અને એમને બીપી હાઈ રહેશે એટલે આ બધું આખું શરીર ધ્રુજે છે, પગના તળિયાની તકલીફ, આ તે બધું થાય છે. એટલે એમણે મને બધી દવાઓ દેખાડી, બધી ચર્ચાઓ થઈ. પણ વિચાર કરો કે ભાઈ એક માં કે જેમણે નવ નવ મહિના એમના બાળકોને પાળ્યા છે, એમને ખબર નહોતી કે અંદર કોણ છે અને ગોદડીઓ સીવી છે. એમનું અસહ્ય પેન સહન કરી અમને એમની ડિલિવરી એમને આ દુનિયામાં લાવ્યા. આ દુનિયામાં લાવ્યા પછી એમને પેટમાં દુખતું હોય તો આખી આખી રાત એમાં જાગી હોય, હિંગ લગાવી હોય, એ દીકરાને શરદી થઈ ગઈ હોય તો એ દીકરાને વિક્સ લગાવો, પછી અલગ અલગ જે પદ્ધતિઓ છે આપણી એ બધું કર્યું હોય. હવે એ માં જ્યારે સત્યોતેર વર્ષની થઈ ગઈ હોય, એમને મેં એ પણ કીધું કે ભાઈ બહુ આજે બહુ ડિટેલમાં ચર્ચા થઈ એમની સાથે અને બહુ કહ્યું મેં એમને કે ભાઈ તમે એવું વિચારતા હો કે દાદી કાલ પરમ દિવસ કે બે ચાર મહિનામાં જતા રહેશે તો એવું ભૂલતા નહીં, એવું વિચારતા નહીં, એવું સમજતા નહીં, કારણ કે મિનિમમ પાંચથી દસ વર્ષ તો ખરા. હવે ઈચ્છા તમારી અને વિચાર તમારો કે ભાઈ એમને પીડાઓ સાથે જીવડવા છે કે કેમ, કારણ કે આ જ માએ તમને પેટમાં દુખાયું હોય તો પણ ડૉક્ટર પાસે લઈ ગયા હશે અને એ જ ડૉક્ટરને પૂછતા હોય છે કે મારા દીકરાનું વજન કેમ વધારો, અમારી દીકરી છે એ પ્રોપર જમતી નથી તો એને કંઈક વધારે ભૂખ લાગીની દવા આપો ને.
આ જ મા બાપ જ્યારે વૃદ્ધ થઈ જતા હોય છે ત્યારે આપણા માટે એક બોજો બની જતા હોય છે. તો એ બોજા સાથેની કદાચ આપણે અમીર છીએ તો એ કિંમત શું, એ એ દોલતનું કામ શું, અને ગરીબ છીએ તો એ ગરીબાઈ શેની? કારણ કે એ જ માં જ્યારે ગરીબ છે છતાં પણ તમને કંઈ ઘટવા નથી દીધું, તો તમે એક ઉંમરના લિહાઝથી તમે શું કામ ઘટવા દો છો? કેમ તમે તમારા મા બાપનું આ વિષ, એટલે કોઈ પણ, આપણે બધા જ આવી ગયા એમાં, એવું નથી કે એક્સ વાય ઝેડ વ્યક્તિ. આવા બહુ બધા કિસ્સાઓ સામે આવતા હોય છે અને ત્યારે દુઃખ થતું હોય છે. પણ આ વિડીયોના માધ્યમથી એવું જ કહેવા માગતો છું, મેં એમને ઓફર આપી હતી કે હું તમને દાખલ થવાનો, દવાનો કોઈ પણ ચાર્જ નહીં લઉં. કેમ કે અહીંયા જે વૃદ્ધો પાસે પૈસા નથી અથવા તો આવી કોઈ સગવડ નથી અથવા તો એવા કોઈ વ્યક્તિઓ છે તો એનો હું કોઈ ચાર્જ નથી લેતો વર્ષોથી. તો તમારા મા બાપને અથવા તમારા આ જે બા છે એમને મને સારવાર આપવા દો, હું ફ્રીમાં કરી આપું છું. એમણે ના પાડી કે એમના નાટક છે, આવું થતું હોય છે. એટલે મેં બે હાથ જોડ્યા, કદાચ નાટક હોય તો મને પણ નાટક કરવા દો, ન માન્યા. પણ આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ કે થોડીક માણસાઈ રાખજો, થોડુંક પોતાનું માવતર પ્રત્યેનું લાગણી પ્રેમ જીવતું રાખશો. અધરવાઇઝ તમે પણ એક દિવસ વૃદ્ધ થવાના છો, તમારા પણ બાળકો મોટા થવાના છે, તમારા બાળકો પણ આ રીતે જ્યારે તમારી સાથે કરશે ને ત્યારે તમને સમજાશે કે હું શું કહેવા માગું છું. અને આવું કંઈ પણ તમે કોઈ પણ જગ્યાએ જુઓ કે જેમને દવાઓ ન મળતી હોય, રિપોર્ટ્સ ન થતા હોય, દાખલ થવાની જરૂર હોય, કોઈ પણ વૃદ્ધ હોય, તો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ કે હું ડૉક્ટર ઉમેશ ગુર્જર અને Jyoti Hospital હંમેશા વિનામૂલ્યે એમની સેવા કરવા માટે તત્પર છીએ. આપ સૌનો આભાર. I hope કે આ વિડીયોના માધ્યમથી તમને ઘણું કંઈક અંદર સુધી ગયું હશે કે એક ઘરડા મા બાપ જે છે એમનું કેટલું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, કેમ કારણ કે એ જ ઘરડા મા બાપે આપણે જ્યારે બાળક હતા ત્યારે શું ધ્યાન રાખ્યું છે, જો એ અત્યારે ધ્યાન નહીં રાખે તો આપણું કોણ ધ્યાન રાખશે એ પણ વિચારી લેવું. Thank you.